રામનો જન્મ ક્યાં થયો?
અયોધ્યા.
હે?
અયોધ્યા.
હે, પછી અયોધ્યાનું ઉદ્ઘાટન કઈ જાન્યુઆરીએ છે?
22.
અહહ.
22.
22 જાન્યુઆરી આપણે શું કરવાનું છે બાબુ? હે? દીવા. રામનો જન્મ ક્યાં થયો?
અયોધ્યા.
હે?
અયોધ્યા.
હે, પછી અયોધ્યાનું ઉદ્ઘાટન કઈ જાન્યુઆરીએ છે?
22.
અહહ.
22.
22 જાન્યુઆરી આપણે શું કરવાનું છે બાબુ? હે? દીવા. રામનો જન્મ ક્યાં થયો?
અયોધ્યા.
હે?
અયોધ્યા.
હે, પછી અયોધ્યાનું ઉદ્ઘાટન કઈ જાન્યુઆરીએ છે?
22.
અહહ.
22.
22 જાન્યુઆરી આપણે શું કરવાનું છે બાબુ? હે? દીવા.